હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે હોમમેડ કસ્ટર્ડ પાવડર બનાવીશું. ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ જોઈ લેશું. તો અહીંયા આપણે દૂધનો પાવડર લીધેલો છે 1 કપ, 1 કપ ખાંડ અને 1 કપ આપણે કોર્નફ્લાવર લીધેલું છે. આ ત્રણેય વસ્તુ આપણે સેમ માપથી જ લેવાનું છે. વેનીલા એસેન્સ અને તમને મનપસંદ ફૂડ કલર આપણે લેવાનો છે. અહીંયા મેં યલો ફૂડ કલર લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. આને ધોઈ અને મેં આને કોરું કરી લીધું છે, કારણ કે આપણે આમાં લસણ કે ડુંગળી કોઈ પણ વસ્તુ પીસતા હોય અને આ આપણે મોસ્ટ ઓફ આપણે દૂધમાં જ યુઝ કરીએ છીએ કસ્ટર્ડ પાવડરનો. એટલે આપણે ધોઈ અને એકદમ સુકાઈ જાય ત્યારે જ આ વાસણનો યુઝ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે મિલ્ક પાવડર એડ કરીશું અને ખાંડ એડ કરશું, કોર્નફ્લાવર, વેનીલા એસેન્સ એડ કરીશું. તો આપણે આટલું વેનીલા એસેન્સ એડ કરશું અને આપણે યલો ફૂડ કલર એડ કરશું. તમે કોઈ પણ કલર એડ કરી શકો છો, યલો અને કાં તમે રેડ ફૂડ કલર પણ એડ કરી શકો છો. અને ગ્રીન કલર એડ કરો તો તમારે પિસ્તાનું આપણે જે પિસ્તાનું એસેન્સ આવે છે તે એડ કરવાનું છે. તો આપણે આને પીસી લેશું. તો આપણે આને પીસી લીધું છે, તો હવે જોઈ લેશું. તો આપણે એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો અહીંયા મેં થોડું ઠંડુ દૂધ લીધેલું છે, 1 કપ જેટલું લીધેલું છે. તો હવે આપણે ચેક કરી લેશું. તો આપણે કસ્ટર્ડ પાવડરને ચેક પણ કરી લીધું છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ચાલો મિત્રો, તૈયાર છે આપણું હોમમેડ કસ્ટર્ડ પાવડર. આને તમે 1 મંથ સુધી તમે આને સ્ટોર કરી શકો છો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.